નમસ્કાર મિત્રો, હું છું દેવેન્દ્ર શાહ, કરંટ ટોપિક્સમાં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ શહેરના કોટ વિસ્તારમાં ગેરકાયદેસર પાણીના જોડાણો, ડ્રેનેજના જોડાણો વિશે અનેક વખત ફરિયાદો થઈ છે, પરંતુ તેનો ઉકેલ આવતો નથી. અને તેનો ઉકેલ શા માટે નથી આવતો તેના અનેક કારણો છે, જે પૈકીની આજ રોજ બનેલી એક ઘટના આપની સમક્ષ રજૂ કરું છું. તેથી આપને ખ્યાલ આવશે કે આની પાછળના કારણો શું છે, તેનો ઉકેલ કેમ નથી આવતો અને આ પ્રવૃત્તિ શા માટે વધી રહી છે. મિત્રો, આજે ઘટના એવી છે કે આજે રવિવારે પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ઘાંચીની પોળમાં, માણેક ચોકમાં આવેલી ઘાંચીની પોળમાં ગેરકાયદેસર પાણીનું જોડાણ લેવામાં આવી રહ્યું હતું. આ બાબતની જાણ શ્રેષ્ઠ નાગ ખાડિયા અભિયાનના સભ્યોને થતાં તે સભ્યોએ તેને સોશિયલ મીડિયા પર જાહેર કર્યું હતું અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે તે જવાબદાર વ્યક્તિઓને પણ તે તેની ફરિયાદ કરવામાં આવી હતી. આ ફરિયાદ થતાં કામ અટકાવવાની પ્રવૃત્તિ કદાચ થઈ હશે કે નહીં થઈ હોય તે અલગ બાબત છે, પરંતુ આ ફરિયાદની જાણ થતા થતાં જ ભાજપના એક સિનિયર કોર્પોરેટર, જે પૂર્વ કોર્પોરેટર કે જેઓ ત્રણથી ચાર ટર્મ કોર્પોરેટ કોર્પોરેટર તરીકે ફરજ બચાવી ચૂક્યા છે, પ્રજાએ તેમને સાથ સહકાર આપ્યો હતો અને જંગી બહુમતીથી જીતાડ્યા હતા. હાલ તેઓ કોર્પોરેટર નથી, તે તેથી પ્રજાની દરકાર કર્યા વિના તેમણે માત્ર તેમના પાર્ટીના કાર્યકર માટે ભલામણ કરી અને શ્રેષ્ઠ ખાડી અભિયાનના એક સભ્યને ફોન કરીને જણાવ્યું કે આ અમારો કાર્યકર છે, તેથી ફરિયાદ ના કરો તો સારું છે, તેનું ધ્યાન રાખશો. રાહુલ શર્મા કે એવું કંઈક નામ મારે જાણમાં આવ્યું છે, જે હશે, પરંતુ આ તેમનું કામ છે, તેથી ધ્યાન રાખશો તેવી સૂચના આપવામાં આવી. અને સાથે સાથે પછી એવી પણ વિગત મને મળી કે આ જે કામ કરે છે તે કોઈ ભૈરવભાઈ નામની વ્યક્તિ છે, જે કોર્પોરેશનના જ કર્મચારી છે. આ બધી બાબતોથી એક બાબત એક વાત તો સ્પષ્ટ થઈ જાય કે ખાડિયાના નાગરિકો જે ટેન્કર પર આધારિત ઘણા સમયથી છે તેના માટે જવાબદાર આ ચૂંટાયેલી પાક સ્થાનિક નેતાઓ છે તેમ સો ટકા માની શકાય તેવી વાત છે. કારણ કે અહીંયા સ્થાનિક નેતાઓ, સ્થાનિક કર્મચારીઓ કોર્પોરેશનના, આ બધાની મિલીજુલી ચાલી રહી છે અને સબકા સાથ સબકા વિકાસની જેવી પ્રવૃત્તિ અહીંયા બે રોકટોક ચાલી રહી છે. થોડાક ફ્લેશબેકમાં જોઉં તો થોડાક સમય પહેલાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, તેમાં જેના ગેરકાયદેસર બાંધકામ થયા હોય તેવા લોકોના નળ પાણી જોડાણ કાપવાના હતા. તે પેટે એક સીસેડ પડ્યો હતો અને મારી પાસે એક લિસ્ટ આવ્યું છે કે ઘાંચીની પોળમાં છે જ્યાં આજે ગેરકાયદેસર કનેક્શન લેવામાં આવ્યું રહ્યું છે તે જ જગ્યાએ ઘાંચીની પોળમાં જ લગભગ પંદર જેટલા લોકોના નળ કનેક્શન કાપવામાં હતા. સીસેડ નંબર એક તો નામ જ બોલું છું, ઘર નંબર એકસો છેતાલીસ ઘાંચીની પોળ, વિશાલભાઈ કમલેશભાઈ શાહ, પછી મનીષકુમાર મનુભાઈ સોની ઘાંચીની પોળ, ઘર નંબર એકસો અડત્રીસ, ઘર નંબર ચોરાણું ફરીથી વિશાલભાઈ, ઘર નંબર એકસો ચોપન વિષ્ણુ વિઠ્ઠુભાઈ ચોકસી, ઘર નંબર એકસો અડત્રીસ શૈલેષભાઈ પટેલ, પછી ઘર નંબર એકસો ઓગણચાલીસ વિશાલભાઈ દેસાઈ, ઘર નંબર એકસો દસ નામ નથી આપ્યું. આ સીસેડ પડેલા છે બધાના કે જેના બાંધકામ તોડવાના હતા ભૂતકાળમાં, એ સીસેડ પડેલા છે સાહેબ બે હજાર સોળ ને સત્તરમાં આ તોડવાના હતા જે બાંધકામ, એ તૂટ્યા નથી. અને તેમ પછી તેમના નળ કનેક્શન કાપવાની વાત આવી હતી, એ પણ હજી સુધી કાપવામાં આવ્યા નથી. આવા લગભગ પંદર જાત એક જ પોળમાં પંદર મકાનો છે કે જેમના નળ કનેક્શન કપાયા નથી અને હજી પણ ઇલીગલ કનેક્શન આજે પણ વધુ એક જોડાણ થઈ રહ્યું હતું. ત્યારે એક પૂર્વ કોર્પોરેટરે એમ કહીને આટોપવા પ્રયત્ન કર્યો કે આ આ આપણા કાર્યકરનું છે ને તેમાં ધ્યાન રાખજો. મતલબ કે અહીંયા અગાઉ જેમ મેં કહ્યું કે મ્યુનિસિપલ કોર્પોરેશનના દાણાપીઠ કાર્યાલયમાં બેસતા ઉચ્ચ અધિકારીઓ અને તેમની રહેમ નીચે તેમના વોર્ડ અધિકારીઓ અને સ્થાનિક નેતાઓ બધા એકબીજા સાથે સંકળાયેલા છે. જો ફરિયાદ થઈ છે તો ફરિયાદ ત્યાં સુધી પૂર્વ કોર્પોરેટર કે અન્ય સ્થાનિક નેતાઓ સુધી કેવી રીતે પહોંચે છે તે પણ એક જવાબ માગતો, તેનો જવાબ પણ જરૂરી છે. ખુદ સત્તાધારી પાર્ટીના સભ્યો અવારનવાર એવી ફરિયાદ કરી ચૂક્યા છે કે અમે જે પણ ફરિયાદ કરીએ, ધારો એટલે માત્ર નળગટરની નથી, સીએનસીડી વિભાગમાં ઢોર પકડવાની હોય કે અન્ય કોઈ પણ પ્રકારની કોઈ ગેરકાયદેસર બાંધકામ કરતું તો તેની હોય સરકારી મિલકત, તો તેવી ફરિયાદ કોર્પોરેટર કરે છે, સત્તાધારી પાર્ટીના કોર્પોરેટર કરે છે, તો તેમના નામ, સરનામા અને ફોન નંબર સાથે ગણતરીની મિનિટોમાં, ગણતરીની સેકન્ડોમાં જે તે કામ કરનાર, જે આવું કૃત્ય કરનાર વ્યક્તિ સમક્ષ પહોંચી જાય છે. અને પછી બીજી જ મિનિટે સામેથી એ વ્યક્તિને પણ ફોન આવે છે કે ભાઈ શું પ્રોબ્લેમ છે, તમને શું મુશ્કેલી છે, આવા સીધા સવાલ મુકાય છે. એટલે આ બાબતે સૌનો સાથ સૌનો વિકાસ છે. મેં આમ આગળ કહ્યું હતું કે આ બધું એક સંકળાયેલા છે, બધા એક માળાના મણકા જેવું થઈ રહ્યું છે અત્યારે, અને તેને રોકવું જરૂરી છે. એક જાગૃત નાગરિક તરીકે, એક જાગૃત મતદાર તરીકે આ ફરજ આપની પણ છે. તો આપ પણ આ દિશામાં કામ કરશો કે કોઈ પણ ગેરકાયદેસર આવું કામ થતું હોય તો તેને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર મૂકો અને લોકોના ધ્યાનમાં લાવો, જેથી આવા કામ અટકશે. અને જે કોર્ટ વિસ્તાર છે, જે ખાડિયા છે, જે કોર્ટ વિસ્તારનું હાર્ટ હૃદય હૃદય છે, તેની જાળવણી થશે અને તેને રેસિડેન્સમાંથી જે અત્યારે પચાસ ટકા ઉપર કોમર્શિયલ થઈ ગયું છે તે થતું અટકશે. આશા છે આપને આ વિડીયો પસંદ આવી હશે. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.